સુરતમાં 5 વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલો સામે આવ્યો. આ મામલે તમામ પરિવારો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા હતા. કેપી સંઘવી હીરાના કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારો દ્વારા આક્ષેપ કરાયા હતા. તેને લઈને 35થી પણ વધુ પરિવારના ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. 5 વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવી દ્વારા હીરાની કંપનીને ચૂકવણું કરાયું હતું, પરંતુ ચૂકવણું કરાયું તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યોરિટીના ચેક પરત આપ્યા ન હતા. આ મામલે ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવારો દ્વારા લડત ચલાવાશે.
અમે અત્યારે હર્ષભાઈને મળીને આવ્યા છીએ રૂબરૂ. હર્ષભાઈ અમને એવી વાત કરી છે, તમને સંપૂર્ણપણે જે કાંઈ મદદ થતી છે તે મદદ તે કરવા તૈયાર છે અને અમને ન્યાય પૂરી રીતે આપશે, એવી વાત અમને કરી છે. અત્યારે રજૂઆત અમારી જે Surat ડાયમંડ એસોસિએશન વતી જે અમે રજૂઆત કરવા આવ્યા છીએ 30 પરિવાર, એ પરિવારોને ન્યાય આપવાની સંપૂર્ણપણે હર્ષભાઈ અમને અમારી સાથે રહીને વાત કરેલી છે કે તમને ન્યાય મળશે. અત્યાર સુધીમાં રજૂઆત અમે એસોસિએશન વતી કરેલી છે બધાના અલગ અલગ આપણે અગ્રણીઓને બધાને, પણ અત્યારે છેલ્લે અમે હર્ષભાઈને અહીંયા ડાયરેક્ટ સર્કિટ હાઉસ અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ. તો હર્ષભાઈ અમને એવી રીતના ફાઇનલ એવી જ વાત કરેલી છે કે તમને ન્યાય સંપૂર્ણપણે આપવામાં આવશે. એટલે થોડાક દિવસમાં અમને બેઠક કરાવશે કેપી સંઘવી સાથે કે એ રીતે અમને પછી આગળ વાત કરશે.
હવે અમને હર્ષભાઈએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે અમને એવું લાગ્યું કે નાના કોઈ સાંભળવાવાળું અને માનવતા જોવાવાળા વ્યક્તિઓ છે, એટલે એણે અમને એવું કીધું કે કાંઈ નહીં, હું તમને કોઈને દુઃખી નહીં થવા દઉં અને છેક સુધી મદદ કરી અને તમને ન્યાય અપાવીશ, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે તો બે ત્રણ જણ અંદર છે અને કેસ તો ઘણા ઉપર થયેલા છે.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગમાં ફાયરિંગની ઘટના બની હતી. વરઘોડામાં દેશી તમંચા વડે થયેલ ફાયરિંગમાં મહિલાને ગોળી વાગી હતી. વરઘોડા